એમ બોલો જ્યોતેશ્વર મહાદેવ કી. સન્માન છે ને એ પાડી દે, સન્માન પાડી દે. એટલે ઝાઝા હોય ત્યારે મારા સન્માનને વધારે મહત્વતા આપે, પણ સાધુના આશીર્વાદ હોય એટલે આપણે છેલ્લે આશીર્વાદ હવે અમે આપીએ છીએ. દક્ષાબેનનું સન્માન કરશે અમારે તૃપ્તિબેન. સંતોના આશીર્વાદ હંમેશા હારે રહે. એ કનુભાઈ આવો, એમ કે એક જણ આવતો રહો, ગમે એક જણ આવતો રહો, હું બોલું છું. હાલો સાહેબ આવતો રહો. ત્યાં નીચે આવો. અરે આપણે ઉભા થાવ ને, એકલા એક બે જણ ઉભા થાવ, ગમે ઉભા થાવ ને બે જણ. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. મુકેશભાઈ પ્રજાપતિનું સન્માન કરશે અમારે રીતિલાલ. ક્યાં ક્યાં નીચે બેઠા છે. બીજા ઉપર લઈને આવતા રહો બે ત્રણ પટાલો વલ્લભભાઈ. અમારે બેન્જા માસ્ટરનું, હા અમિતભાઈ અમારે પ્રેમી નેમી પ્રેમીઓ, એમનું સન્માન કરશે આનંદભાઈ. આવતો રહો. પછી ઓલકા જતો રહે. અમારે હિતેશગીરી બાપુનું સન્માન કરશે આનંદભાઈ ને શૈલેષભાઈનું પણ. એટલે આરે બે મંજીરાવાળા સાહેબ અહીં આવતો મહેન્દ્ર સાહેબ, અમારે એન્જિનિયર મહેન્દ્ર સાહેબ વકીલ સાહેબનું સન્માન કરશે. આમ તો બહુ જૂનો નાતો ન હોય, પણ આમ તો પ્રેમ જૂનો છે અમારો ઓલા મંદિર વખતનો. એટલે તમામ ટીમમાં જે હાર્યા હોય રાજુભાઈ બધાનું સન્માન કરી નાખો. રમેશભાઈ છે આગળ ભાઈ, આપણે કઈ ગયા બોલાવી લો સાહેબ, નામ નો હતું ક્યાં બોલા ઉભા થઈને બાઈ ગયા. એટલે પુષ્પક વાળા આવો, બે મિનિટ આવો અંદર, પછી જાઓ. રમેશભાઈ કીધું કરો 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 કરો, પછી કામ નથી. પેલા પુષ્પક વાળા કઈ ગયા, બહાર ગયા કે વહી ગયા? પેલા ઋષિકભાઈ એમ કે આવતો રહો, મને રહી જાય, તમે યાર અંધારામાં બેઠો. મોન્ટુભાઈ બે મોબાઈલ આવો ભાઈ. વિશ્વ હિન્દુ પરિષદના મારા ઋષિકભાઈ અને મોન્ટુભાઈ માળી આવે. અરે નો હાલે એમ કઈ હાલે યાર તમે.
હાલો હાલો હાલો, તમે તો ઓલા જણે વહુ તેડવા જવાનો રેહણા એમ છો. વહુ લઈ આવી દો, વહુ લઈ આવી. રસિકભાઈ આવો. મોન્ટુભાઈ માળીનું સન્માન કરશે મહેન્દ્ર સાહેબ, તેમજ રસિકભાઈનું પણ kanzariyaનું સ્વાગત કરશે મહેન્દ્ર સાહેબ. અહીં ગયા અમારે હર્ષદભાઈ. હવે kanzariya, અમારે હર્ષદભાઈ kanzariya કઈ ગયા આપણા? વાહ વાહ ભાઈ વાહ. તો આપણે માત્ર બે સંતો બે જ ગાઈશે, પછી આપણે કથાનો વિરામ આપશું. આ કથા જ કહેવાય. કથા અને ભજનમાં સારમાં કાંઈ ફેર નથી. આ ગાવાની છે, ઓલી બોલવાની છે. બેયમાં બ્રહ્મત્વ છે, બેયમાં નિરંજન જ છે, નિરાકાર જ છે, સ્વર જ છે.